નમસ્કાર દર્શક મિત્રો, Channel Eye Witness ના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગુજરાતી સિનેમાના માતૃત્વ, સામાજિક એકતા અને સંઘર્ષની અનોખી ગાથા લઈ આવેલી ફિલ્મ ગુજરાતની ‘મધર ઈન્ડિયા’ મલુમાડી આગામી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સમગ્ર ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહી છે. ફિલ્મની રિલીઝના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પ્રમોશનના ભાગરૂપે ફિલ્મની સુપરકાસ્ટ અને મેકર્સ સુરતની મુલાકાતે આવ્યા હતા. આ ફિલ્મની વાર્તા મુખ્યત્વે શિક્ષણ, નાત જાત, અંધશ્રદ્ધા, પર્યાવરણની જાળવણી અને કોમેડી જેવા વિષયો ઉપર આધારિત છે. અઢાર વર્ણને એક તાંતણે બાંધવાનું કામ આ ફિલ્મ કરશે. મેકર્સના જણાવ્યા મુજબ, અઢાર મણકાની એક જ ધાગામાં પરોવાયેલી માળા એટલે મલુમાડી. ફિલ્મના શૂટિંગની વાત કરીએ તો જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના વાવડી ગામના લોકેશન પર આ ફિલ્મનું ચિત્રણ કરવામાં આવ્યું છે. ફિલ્મમાં નિહારિકા દવે, વિજય ઝાલા, અશોક પટેલ, આશુતોષ સોલંકી જેવા અનુભવી કલાકારો પણ મહત્વની ભૂમિકા ભજવતા જોવા મળી રહ્યા છે. સુરતની મુલાકાત દરમિયાન ખાસ ટીમ દ્વારા પ્રીમિયર શોનું આયોજન પણ કરાયું. ઉપરાંત ટીમ વિવિધ સ્કૂલો અને કોલેજોની મુલાકાત લઈ યુવાનો સાથે સંવાદ પણ કર્યો હતો.
મારું નામ છે પાર્થ નાવડિયા. આ ફિલ્મમાં હું એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર પણ છું, કાસ્ટિંગ ડિરેક્ટર પણ છું અને એઝ અ આર્ટિસ્ટ તરીકે પણ મેં ભૂમિકા ભજવી છે. આ મલુમાડીની વાર્તા સૌરાષ્ટ્ર બેઝ છે. નાના ગામડામાંથી મલુમાડી બિલોંગ કરતા હતા. મલુમાડી એક સેવાભાવી વ્યક્તિ હતા, જેમણે નાતજાત ક્યારેય જોઈ નથી, જેમણે અંધશ્રદ્ધા દૂર કરવાના હંમેશા પ્રયાસો કર્યા છે. આ મૂવીમાં નાના નાના બહુ બધા મેસેજ અમે છોડેલા છે કે હાલની જનરેશનને ખરેખર જેની જરૂર છે. તો બસ અમે એવો પ્રયાસ કર્યો છે કે લોકો સુધી આ પહોંચે અને લોકોમાં અવેરનેસ આવે.
આ ફિલ્મ કઈ તારીખે રિલીઝ થવા જઈ રહી છે?
આ ફિલ્મ ત્રીસ જાન્યુઆરી રિલીઝ થવાની છે ઓલ ગુજરાતમાં.
Channel Eye Witness ના માધ્યમ દ્વારા અમારા દર્શકોને આપ શું સંદેશો આપશો?
બસ મેક્સિમમ લોકો અમને સપોર્ટ કરે, કેમ કે અમે એવો કન્ટેન્ટ બનાવ્યો છે કે જે ખરેખર લોકોને જરૂર છે અને લોકો અમને પ્રોત્સાહન આપે. કેમ કે આજે જો અમારા કન્ટેન્ટને પ્રોત્સાહન નહીં મળે તો અમે અમારી ટીમ તો સમજ્યા, પણ કોઈ પણ પ્રોડ્યુસર આવા કન્ટેન્ટ ફરી ક્યારેય નહીં બનાવે અને જો નહીં બનાવે તો સમાજ સુધી જે પીરસવાનું છે એ વસ્તુ ક્યારેય નહીં પહોંચે. સો એક જ પ્રાર્થના છે બધાને કે મેક્સિમમ લોકો અમારા કન્ટેન્ટને વધાવે, અમારી મૂવી જોવે અને બસ અમને પ્રોત્સાહન આપે.
આમ તો આ મારું ત્રીજું ફિલ્મ છે, પણ હું વાત કરું આ ફિલ્મમાં મારા અભિનયની, તો તમે મને ક્યારેય નહીં જોયું હોય એવી રીતના તમે મને આ ફિલ્મમાં જોવાનો છો, કારણ કે આ ફિલ્મમાં તમે હંમેશા મને કોમેડી કરતા જોયો હશે, લોકોને હસાવતા જોયો હશે, પણ આ ફિલ્મમાં પહેલી વાર મેં એક એવા પિતાની ભૂમિકા ભજવી છે કે નાનપણથી જેનો જે છોકરો છે ગુમ થઈ જાય છે, અને એમ કહેવાય કે એક યંગ પિતા અને એક વૃદ્ધ પિતા બંનેની ભૂમિકા ભજવી છે. એક પણ મારો સીન એવો નથી કે જેમાં મેં જરાક પણ કોમેડી કરી હોય. હંમેશા એક કહેવાય ને કે અલગ જ રોલમાં તમે મને આ ફિલ્મમાં જોવાનો છો. આમ જોવા જઈએ ને તો કોમેડી કરવું થોડું વધારે અઘરું છે.
આ થોડું વધારે ઇઝી છે, પણ મને જે દિલથી મજા આવી ને તો આ જે પ્રોજેક્ટ કરવામાં મને ખરેખર બહુ મજા આવી.
તો મારું નામ છે વિજય ઝાલા. તમે મને આજ સુધી કોમેડી રોલમાં જોયો છે, બીજા પણ યુટ્યુબમાં જે જે લોકો જોતા હતા એમને અલગ અલગ રોલમાં જોયો છે, પણ આ મલુમાડી મૂવીમાં મેં એક પોલીસવાળાનું કેરેક્ટર કર્યું છે. અને આ મૂવી તમારે એટલે જોવી જોઈએ કારણ કે મેં અને અમારી આખી ટીમે મહેનત કરીને, મજા કરીને એક એવા જોનરની ફિલ્મ બનાવી છે જે જોનરની ફિલ્મો ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં ઘણી ઓછી બને છે અને ઘણી ઓછી ઓડિયન્સ એવી મૂવી જોવા જાય છે. પણ આ મૂવીમાં અમે ટ્રાય કર્યો છે કે તમને કોમેડીની પણ રોલર કોસ્ટર મળે અને સાથે સાથે એક તમને એંગેજ રાખી શકે પહેલા સીનથી લઈને છેલ્લા સીન સુધી એવી વાર્તા પણ અમે પીરસી છે. અને એના સાથે સાથે હું તમને કહું કે અંધશ્રદ્ધા છે, શિક્ષણને લગતી વાત છે, દરેક વસ્તુ કવર થયેલી છે મૂવીમાં. મારી ગેરંટી કે તમે મૂવી જોવા જશો તો તમે નિરાશ થઈને બહાર નહીં આવો. ના, સેજ પણ નહીં, સેજ પણ નહીં, કારણ કે તમે જે રીલ્સમાં ને એમાં જોવો છો એમાં જે બોડી લેંગ્વેજ છે અને આમાં એક સરકારી અધિકારી એટલે કે પોલીસવાળાનું કેરેક્ટર હું કરું છું, તો બે અલગ વસ્તુ છે. હા, તમને કોમેડી મારા કેરેક્ટરમાં ક્યાંક ક્યાંક થોડી દેખાઈ શકે કારણ કે હું હવલદારનો રોલ પ્લે કરું છું, પણ માઇનોર એમ, એટલી બધી નહીં તમને કોમેડી મારા કેરેક્ટરની વાત નથી. બાકી હા, મૂવીમાં છે એ ફાઇનલ.
અ, મારું નામ છે પ્રિયમ અને મેં આ ફિલ્મમાં બાળ હીરાના બાળપણનો રોલ કર્યો છે, એટલે ખૂબ જ મજા આવી. અ, એટલે બધા લોકોનો ભાવ એટલે બહુ સારો હતો. ભણીશ, હું ભણીશ અને એક્ટિંગ બંને સાથે કરીશ. અ, મારું નામ પ્રિયમ છે અને આ એક ફિલ્મ છે મલ્લુ માડી અને આ એક સત્ય ઘટના પ્રત્યે આ ફિલ્મ બન્યું છે અને મેં આ પહેલી વખત જોયું તો મને ખૂબ મજા આવી, એટલે હું ભણવાનું ચાલુ રાખીશ અને અભિનય પણ કરીશ.